પવિત્ર માઘ માસ અને શ્રી ધણી માતંગદેવ જન્મ જયંતિના ઉપલક્ષ્યમાં ધર્મયાત્રાનું પ્રસ્થાન ગાંધીધામથી કરવામાં આવ્યું. પવિત્ર માઘ માસ અને પરમ પૂજ્ય દેવ શ્રી ધણી માતંગદેવ જન્મ જયંતિના ઉપલક્ષ્યમાં શ્રી અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયા દેવ સેવા ટ્રસ્ટ ગુડથર તથા Unity of Maheshwari Charitable Trust Kutch દ્વારા આયોજિત ધર્મયાત્રાના પ્રસ્થાન નિમિત્તે ટ્રસ્ટના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ભરાડિયાના નિવાસસ્થાને મહાઆરતી અને ધૂપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાંધીધામના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી માલતીબેન કિશોરભાઈ મહેશ્વરી, શ્રી અખિલ માતંગ મંડળના પ્રમુખ શ્રી ધીરજ દાદા માતંગ, ધર્મગુરુ નવજીવન સોસાયટી શ્રી વિનોદભાઈ માતંગ, ધર્મગુરુ શ્રી ભીમજીભાઈ મતિયા, અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયા સેવા ટ્રસ્ટ ગુડથર મહામંત્રી શ્રી કિશનભાઈ દનીચા, ખજાનચી શ્રી પ્રકાશભાઈ મહારાજ, માતઈધામ પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ લાલણ, મહામંત્રી શ્રી કિશોરભાઈ ભાગવંત, કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી જીવરાજભાઈ ભાંભી, કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજના પૂર્વ પ્રમુખ શ્રી અશોકભાઈ ઘેલા, કારુબા મહેશ પંથ યાત્રાધામ ધર્માદા ટ્રસ્ટના પ્રમુખ રાજેશભાઈ ભરાડિયા, મેનેજિંગ ટ્રસ્ટી કિશોરભાઈ દાફડા, નિવૃત્ત ઇજનેર દીપેનભાઈ જોડ, લક્ષ્મણભાઈ ખેંગારભાઈ ફુફલ, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના મહિલા પ્રમુખ શ્રી વાલુબેન ધેડા, હંસાબેન દી ધેડા, કાંતાબેન ચુણા, લક્ષ્મીબેન થારુ, લખણાઈ દેવી ગ્રુપ, સપનાનગરની સમગ્ર ટીમ તથા સામાજિક અગ્રણી સર્વે શ્રી અર્જુનભાઈ આઈડી, કિશોરભાઈ ભાંભી, કરસનભાઈ દનીચા, અરવિંદ રોલા, કે એસ સિધવ, નરેશભાઈ ફમા, સુભાષ બાસુ, પેરાજભાઈ બડિયા, સુનિલભાઈ સોધમ, ધનજીભાઈ ભરાડિયા, પૂનમભાઈ ભરાડિયા, પ્રેમ મતિયા, પ્રેમ ફુફલ, હરેશભાઈ ભરાડિયા, વિપુલભાઈ કોચરા, મહેન્દ્રભાઈ ધેડા, ગૌતમભાઈ સિંધવ, વિરલભાઈ, વિજય સોધમ, મહેન્દ્રભાઈ ભરાડિયા, મહેશભાઈ ભરાડિયા, દિનેશભાઈ ધેડા, ભાવનગર સંધિ, જામનગર સંધિ વગેરે જોડાયા. આ ધર્મયાત્રા ગાંધીધામથી વરસામેડી શ્રી માતાઈદેવ યાત્રાધામ થઈ અંજાર શ્રી મામાઈદેવ બગથળા યાત્રાધામ થઈ ચંદ્રુવા યાત્રાધામ થઈ ત્રંજાર યાત્રાધામ દર્શન કરી ગુડથર શ્રી મતિયાદેવ યાત્રાધામ મધ્યે રવાના થયેલ. આ યાત્રાધામમાં પ્રમુખ લક્ષ્મણભાઈ સહિત 25 યાત્રાળુઓ પદયાત્રામાં જોડાયા છે. શ્રી ધણી માતંગદેવ સ્થાપિત બારમતી પંથના પ્રચાર પ્રસાર ધાર્મિક હેતુસર ધર્મ સંદેશ માટે નીકળેલ આ ધર્મયાત્રાને સર્વથી આવકાર મળી રહ્યો છે.
ધર્માચાર, જય ધણી માતંગદેવ. આજે અમે દાદા ધણી માતંગદેવ જન્મ જયંતિ મહોત્સવ 2025 અને દાદાની જન્મ જયંતિના શુભ અવસરે શ્રી મતિયાદેવ ગુડથર ધામ અને ઇન્દ્રિયા છેલ્લો મામઈ દેવ સ્થાપિત, જ્યાં મુરુ રાજાને શિલાલેખાનો જે સ્થાપક થયેલો તે જગ્યા દાદા શ્રી ધણી માતંગદેવની યાત્રા પગપાળા કરી રહ્યા છીએ ગાંધીધામથી. આજે ગાંધીધામના સેક્ટર નંબર 5 અને મારા પોતાના ઘરે આજે મહાઆરતીનું આયોજન કર્યું છે, ધૂપ પેઢીનું આયોજન કર્યું છે. ત્યાંથી અમે દાદા મતિયાદેવ ગુડતરધામ પગપાળા યાત્રા કરશું. ને આ યાત્રાનો ખાસ ઉદ્દેશ છે કે માતંગ પૂજક મહેશપંથી બારમતી ધર્મ અને એનો મહા મહિનો છે માઘ મહિનો. જેવી રીતે શ્રાવણ મહિનો, રમજાન મહિનો, એવી રીતે મહેશપંથી મહેશ્વરીઓ માટે માઘ મહિનો. આ માઘ મહિનાનો મહિમા જે ધણી માતંગદેવ, લુણંગદેવ, માતઈદેવ, મામઈદેવ અને મતિયાદેવ ને અમારા ધર્મગુરુ જે નેજો ફરકાવી રહ્યા છે, પરંપરા મહેશપંથીનો નેજો ફરકી રહ્યો છે, એ નેજો પરંપરા ફરકી રહે એના ઉદ્દેશથી અને બારમતીના ધર્મના અનોહી જે પણ ગામા ગામ અને કચ્છ ધરા ઉપર કહેવાય કે ભારતમાં બારમતી પંથની વસ્તી 20 થી 25 લાખની વસ્તી છે. એ વસ્તીના સાથે બધાનો ઉદ્દેશ લઈ અને ધણી માતંગદેવની મહા માઘ મહિનો અને મહાયાત્રા એટલે પગપાળા યાત્રા જઈ રહ્યા છીએ.